નખત્રાણા તાલુકાના નાગવીરી ગામે વીર વાછરાદાદાનો મેળો ભરાયો હતો. કચ્છમાં સચરાચર વરસાદના પગલે લોકોમાં આનંદનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે નખત્રાણા તાલુકાના નાગવીરી ગામે ભાદરવા મહિનાના પ્રથમ સોમવારે દર વર્ષે ભરાતો શ્રી વાછરાદાદાનો મેળો માણવા રવાપર, નવાવાસ, ઘડાણી, વિગોડી, હરિપર, ખીરસરા, નેત્રા સહિત આસપાસના આઠથી દસ ગામના લોકો બહોળી સંખ્યામાં ઉમટ્યા હતા. નાગવીરી ગામે આવેલું આ મંદિર અંદાજિત પાંચસો વર્ષ કરતાં પણ જૂનું હોવાનું લોકોનું અનુમાન છે. શ્રી સ્વામિનારાયણ ભગવાન ધર્મ પ્રચારાર્થે કચ્છ પધાર્યા હતા ત્યારે અહીં રોકાઈ અતિ જૂના આમલીના ઝાડ નીચે અનુયાયીઓ સંગાથે સત્સંગ કરતા હોવાનું પણ સ્વામિનારાયણ સંપ્રદાયના પુસ્તકોમાં વર્ણન જોવા મળે છે. અગાઉ સ્વામિનારાયણ ભગવાનના પાંચ પગલાંની છાપ મંદિરના પથ્થરના પગથિયામાં અંકિત હતી, પણ જ્યારે નવું મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું ત્યારે એ અવશેષ નાબૂદ થઈ ગયા હોવાનું પૂજારી ખીમરાજ ગઢવી દ્વારા જણાવવામાં આવ્યું હતું. લોકમેળામાં ગામના દેવશીભાઈ લીંબાણી, હીરાલાલભાઈ પોકાર, ગોવિંદભાઈ વાસાણી, તુલસીભાઈ વાસાણી, રાજેશભાઈ સાંખલા, મોહનભાઈ લીંબાણી, ભરતભાઈ પોકાર સહિત અગ્રણીઓએ હાજર રહી વ્યવસ્થા સંભાળી હતી. પૂજા આરતી દેવરાજ ગઢવી દ્વારા કરવામાં આવી હતી. આ પ્રસંગે ગ્રામજનો તેમજ બહોળી સંખ્યામાં ભાવિક ભક્તોએ હાજર રહી દર્શનનો લહાવો લીધો હતો. અહેવાલ મહેશ સોની, નખત્રાણા દ્વારા.
જય વીર વાછરા દાદા. ભાદરવાના પ્રથમ સોમવારે પરંપરાગત નાગવીરી મધ્યે સાત ગામ મળીને એક મેળાનું આયોજન અને વીર વાછરા દાદાનું પૂજન અર્ચન કરી અને એક મેળાનું સ્વરૂપ જે કચ્છનું ભાતીગળ રીત રિવાજ પ્રમાણે આ રીતનું એક આયોજન થાય છે અને વર્ષોથી સાત ગામ મળીને એક પરંપરા અનુસાર આ કાર્ય કરે છે. અને એમાં વિશેષમાં આ વર્ષે ભગવાન પણ ખુશ છે અને સ્થાનિક ભાઈઓ પણ ખુશ છે અને ભગવાનની મહેરબાની, વીર વાછરાદાની કૃપા કે નાગવીરી ઉપર સદા વરસતી રહે એવા એના શ્રી ચરણોમાં વંદન, ખૂબ ખૂબ ધન્યવાદ.
Sanghar farm and nursery, Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા ઓગણીસો પાસઠથી સતત કાર્યરત કચ્છમાં Sanghar farm and nursery. Sanghar farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar farm and nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ.
અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Sangar Narayanbhai Samji, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Sangar Ramjibhai R, double nine zero nine four five zero five one five.